દેખા દેખી કરો એ જાય.
समझा तू।
बहुत बढ़िया है।
બોલો જુબા કેસરી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to another vlog. તો કેમ છો આપ સૌ? I hope કે બધા મજામાં જ હશો. ને આજના બ્લોગની શરૂઆત આપણે નથી ધાબા પરથી કરી, નથી ગ્રાઉન્ડ ફ્લોરથી કરી, ફર્સ્ટ ફ્લોરથી સ્ટાર્ટ કરીએ છીએ. અને જેવી ધાબા પર બધા, કેમ કે હવે ઈંટો અને રેતી ધાબા પર ચડાવવામાં આવે છે, કેમ કે હવે પછી ત્રીજો માળ ખેંચવાનો છે, એટલે હવે ઈંટો ચડાવવી પડશે. અને કાલથી જે ચણતર કામ છે એ ચાલુ, સાઈડની જે દીવાલો ચણશે એ બધું કાલથી ચાલુ થશે. અને આ જે ટેકા દેખાય છે પાછળ, એ બધા હવે કાલ કદાચ કાઢી જશે, એટલે આ બી કાલ નીકળી જશે. અને પછી ઉપર એક જે હોલ ખેંચવાનો છે એનું કામ ચાલુ થઈ જશે. તો આપણે જઈએ હવે ઉપર, પણ એના માટે એક ટ્રાન્ઝેક્શન લગાવીએ આપણે. ચલો જઈએ. અરે શું થયું? કેમ ભાઈ? ફરી ટ્રાય કરીએ. તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે, આપણું ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ થઈ ગયું છે. અને અત્યારે હાલ તો શું ઉપર ઈંટો ચડાવવાનું કામ ચાલુ છે, કેમ કે ઉપર ત્રીજો માળ બી ખેંચવાનો છે. એટલે તમે બતાવજો હજુ કેટલી ઈંટો ચડાઈ છે ઉપર. જો આટલી ઈંટો ઉપર ચડાઈ છે, કામ ચાલુ જ છે હજુ. ને હવે એક ઉપર ત્રીજો માળ ખેંચવાનો, ખાલી એક હોલ જ ખેંચવાનો છે આટલા સુધીનો બસ.
દેખા દેખી કરો એ જાય, એ નર અધૂરિયા કહેવાય. હાથે દીવો લઈને ભણવાને જાય, ચારે જુગની વાણી તો ગાય.
હમણાં જે સિનેમેટિક વિડીયો બનાવ્યો અને બતાવજો કઈ રીતે બનાવ્યો મેં. તમે દેખાય છે ઢોલ અને ઇટારી, તો એ બંને વચ્ચે મેં મોબાઈલ મૂક્યો અને બસ પછી આ એકદમ સીન તમને દેખાય એ અહીંથી જ શૂટ કર્યો હતો. અહીંથી એક એંગલ ફરથી બતાવો, જો અહીં કણ મોબાઈલ લઈ જાઉં આ એંગલ ઉપર, સમજ્યા? આ રીતના આખો વિડીયો શૂટ કર્યો હતો એ. એટલે શું હવે આપણી પાસે કોઈ જાતનો ટ્રાયપોડ તો હતો નહીં, એટલે હવે કીધું કંઈક તો જુગાડ લગાવવો પડશે ને, કેમ કે ભાઈ ટ્રાયપોડ ના હોય તો શું થઈ આપણે સિનેમેટિક શૂટ નહીં કરીએ એમ, એ તો થશે જ ભાઈ, કંઈક જુગાડ લગાવીને કરશે, બીજું જ શું. અત્યારે અમે લોકો નીકળી ગયા છે નાઇટ વોકિંગ પર, ખાઈ પીને મસ્ત આરામ કરીએ.
हेलो, क्या तो
લકી લકી ઇધર આ, ये हमारे लाइन का लकी गाय जिसका लक जरा भी नहीं चलता है। बस अभी देख देख गुटखा खाना मना है, समझा तू।
ઓટો મારવા જવું बहुत बढ़िया है।
બોલો જુબા કેસરી.